નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો બનાસકાંઠાના ડીસા બનાસ નદીના બ્રિજ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો છે. એક સાથે ચાર વાહનો અથડાતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. તો સૌથી આગળ બસ અને તેની પાછળ ઇકો કાર હતી, ત્યારબાદ બીજી બસ ઊભી હતી. પાછળથી પૂર ઝડપે આવેલા દૂધના ટેન્કરે ઊભી રહેલી બસને ટક્કર મારી. ટેન્કરની ટક્કરથી ચારેય વાહનોને એક સાથે નુકસાન થયું હતું. સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાની ટળી છે. અકસ્માતને પગલે બનાસ નદીના બ્રિજ ઉપર ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ડીસા તાલુકા પોલીસ ઘટનાસ્થળે પહોંચી ટ્રાફિક દૂર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, બ્રિજ પર અકસ્માતની ઘટના, ત્યારબાદ કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી?
ડીસા બનાસ નદીના બ્રિજ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો છે. એક સાથે ચાર વાહનો અથડાતા અફરાતફરીનો માહોલ જે સર્જાયો હતો. સૌથી આગળ બસ, તેની પાછળ ઇકો અને ત્યારબાદ બીજી બસ ઊભી હતી અને પાછળથી પૂર ઝડપે આવી રહેલા દૂધના ટેન્કરે ઊભી રહેલી બસને ટક્કર મારી હતી અને ટેન્કરની ટક્કરથી ચારેય વાહનોને એક સાથે નુકસાન થયું છે. મહત્વની વાત તો એ છે કે સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાની ટળી છે. અકસ્માતના પગલે બનાસ નદીના બ્રિજ ઉપર ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો છે. અકસ્માતની ઘટના ટ્રાફિક જામ સર્જાતા અનેક લોકો આ ટ્રાફિકમાં પણ અટવાયા હતા અને ડીસા તાલુકા પોલીસ અત્યારે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. રાજકોટના ગોંડલ ચોકડી બ્રિજ પર જોખમી તિરાડ સામે આવી છે. બ્રિજના બે જોઈન્ટ વચ્ચે 4 ઇંચની તિરાડ જોવા મળી છે. તો 2 વર્ષ પહેલા 90 કરોડના ખર્ચે આ જે બ્રિજ છે તે બનાવવામાં આવ્યો હતો. તો 1.2 કિલોમીટર લાંબા બ્રિજ પર ગાબડા પડતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બ્રિજ પર ગમે ત્યારે અકસ્માત સર્જાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો 2 વર્ષ અગાઉ જ આ જે બ્રિજ છે તે બનાવવામાં આવ્યો હતો અને અત્યારે તેમાં તિરાડ જોવા મળી રહી છે. તેને લઈને અનેક સવાલ પણ ઉદ્ભવી રહ્યા છે. કામગીરીને લઈને અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે બ્રિજ પર ગમે ત્યારે અકસ્માત સર્જાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે બ્રિજમાં તિરાડ કે ભ્રષ્ટાચાર તેને લઈને અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે, કારણ કે 2 વર્ષની અંદર જ બ્રિજમાં તિરાડ જોવા મળી રહી છે. ભ્રષ્ટાચારનું ગાબડું ક્યારે પૂરાશે તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે અહીંયા ગુણવત્તાને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવશે કે કેમ અને કયા પ્રકારની કાર્યવાહી થશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યો છે.
રાજકોટ શહેરનો સૌથી વ્યસ્ત ગણાતો અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવેનો આ બ્રિજ છે. આ બ્રિજના હાલ બેહાલ થઈ ગયા છે. બ્રિજની શું પરિસ્થિતિ છે તે આપણને બતાવવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને આ જે રાજકોટ બાયપાસનો આ બ્રિજ છે અને અહીંયા આ જે આ નવે નવા બ્રિજમાં મોટા પોપડા પડી ગયા છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના આ ભાગ છે તે અહીંથી જુદો પડી ગયો છે. માત્ર આ એક જ બાબત નહીં, પરંતુ આગળ જ્યારે જોવા જાય ત્યારે આ અહીંયા જે છે માટી નાખી દીધી છે, આ ભાગ ક્યાંક નમી ગયો છે.
રાજકોટના જે લોકો છે તે પોરબંદર, જુનાગઢ તરફ જ્યારે જતા હોય છે ત્યારે આ બ્રિજમાંથી, આ વિસ્તારમાંથી અહીંથી પસાર થતા હોય છે. ત્યારે અહીંયા દિવસ દરમિયાન જે છે લાખો વાહનો પસાર થતા હોય છે. આ બ્રિજ છે ત્યાં અહીંયા એક મોટી તિરાડ પણ પડી ગઈ છે. આ તિરાડના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે રીતના અહીંયા આજે આટલી મોટી તિરાડ છે અને આ તિરાડમાં જે છે અહીંથી લોકો વાહન જે છે પસાર કરવા માટે મજબૂર બની રહ્યા છે. ખાસ કરીને જે રીતના અહીંયા હું આપને જે છે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે બ્રિજ છે ત્યાં જે છે અત્યારે અનેક વાહનો પસાર થતા હોય છે. ખાસ કરીને જે રીતના બ્રિજની જે તિરાડ છે ત્યાંના આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે છે અહીં આખો હાથ જતો રહે તેવી પરિસ્થિતિ છે. આખો હાથ છે તે આ બ્રિજની અંદર જે જતો રહે છે. આટલી મોટી તિરાડ જોઈ શકાય છે. ખાસ કરીને આ જે રીતના આ જે બ્રિજ છે તે અત્યંત જર્જરિત જે સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. કોઈ પણ સમયે જે છે દુર્ઘટના જો બને તો કેટલાય લોકોના જીવને જોખમ છે. કેમ કે અગાઉ પણ આ જે આગળ જે બ્રિજ છે ત્યાં પણ એક દુર્ઘટના બની હતી. બ્રિજનો કેટલો ભાગ ધરાશય થયો હતો અને બે લોકોએ જીવ ગુમાવવાનો વારો જે છે અગાઉ પણ આવ્યો હતો. ત્યારે વધુ એક વખત આ જે આવી કોઈ દુર્ઘટના બને એ પહેલા તંત્ર જાગે તે પણ ખૂબ જ જરૂરી છે. અત્યારે જે રીતના લોકો પણ અહીંથી પસાર થતા લોકો પણ કહી રહ્યા છે કે તેઓ પોતાના જીવના જોખમે અહીંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
અમે એને કહીએ છીએ કે આમાં જાનનું જોખમ લઈને અમે રોજ હાલીએ, તંત્રને કઈ અહીંયા ધ્યાન જ દેવું નથી. રોજ અમારે રોજ હાલવાનું છે. આમાં જો કેન જોઈને પોલીસ વાળા તરત જ દંડ કે ઊભા રાખે, પૈસા માંગે, તો આનું તો કોઈને કઈ નજરમાં નથી આવતું. બિલને આ તિરાડિયા પડી ગયા, તમે જોઈ લ્યો. આમાં તમે તમારી નજરને અમે કેમેરામાં બતાવી શકો તમે.
અમદાવાદના જમાલપુરમાં યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. અંગત અદાવતમાં છરીના ઘા મારી હત્યા કરી દેવામાં આવી. આકાશ ઓડની છરીના ઘા મારી હત્યા કરી દેવામાં આવી તો ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન નજીકનો આ બનાવ સામે આવ્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી મૃતકના પરિવારે આરોપીની કડક સજા કરવા માટે માંગ પણ કરી છે.
એ લોકો ધ્યાન રાખીને 4-5 છોકરા મળીને એની રાહ જોઈ કે આ રસ્તેથી આ રહ્યો નોકરીથી આવે છે, એ રીતની આ લોકો રાહ જોઈને બેઠા હતા. 1 કલાક, અડધો કલાક, 5 મિનિટ એ રીતના વાર જોઈને બેઠા હતા. પછી જેવો એ છોકરો આવ્યો આકાશ બાબુભાઈ ઓડ, એ રીતનું બે જણા જે સાથે હતા ને એ બેને કંઈ જ ના કર્યું. બાકી એક બે બાકી આકાશને પકડીને એ લોકોએ છરીના ઘા એટલા માર્યા કે ના પૂછો.
મારો ભાઈ નોકરીથી આવતો હતો, આકાશ બાબુભાઈ ઓડ.
તમારા ભાઈનું નામ શું છે?
એને રસ્તામાં ઘેરી લીધો. 6 છોકરા હતા, એક મિતેશ મિત રાઠોડ એ અને બીજા 5 મોમેડન છોકરા હતા.
મિત્ર.
એ તમે આ 6 છરીઓ મારી, પાછળ ફ્રન્ટ બેક અહીંયા.
વડોદરામાં રસ્તા વચ્ચે કારમાં દારૂની મહેફિલ જોવા મળી અને રસ્તાની વચ્ચે કાર ઊભી રાખી સયાજીગંજ વિસ્તારમાં દારૂની મહેફિલ જોવા મળી હતી. દારૂની મહેફિલ માણતા નબીરા જોવા મળ્યા હતા. મહારાષ્ટ્ર પાસિંગની કારમાં કેટલાક શખ્સો દારૂની મહેફિલ માણતા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા રસ્તાની વચ્ચે કાર ઊભી રાખવાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો રસ્તાની વચ્ચોવચ્ચ દારૂની મહેફિલ ચાલી રહી હોય તે પ્રકારનો આ વિડીયો સામે આવ્યો છે. ત્યારે સયાજીગંજ વિસ્તારની આ ઘટના સામે આવી છે કે જ્યાં દારૂની મહેફિલ જોવા મળી રહી છે. તો રસ્તાની વચ્ચોવચ્ચ કાર ઊભી રાખવામાં આવી હતી અને જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, રસ્તામાં જાહેરમાં જ વચ્ચોવચ્ચ દારૂની મહેફિલ માણવામાં આવી રહી છે, શું અપડેટ આખી ઘટનામાં?
બિલકુલથી જો આપણે વડોદરાની વાત કરીએ તો વડોદરા સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જે યુવાનો છે તે આ હદે છકી જાય તે શરમજનક ઘટના કહી શકાય. આ ઘટનામાં જોઈ શકાય છે કે સયાજીગંજ વિસ્તારમાં આ જે નબીરાઓ છે તે કાર જે છે તેમાં દારૂની મહેફિલ માણી રહ્યા છે અને બીજી નવાની વાત એ છે કે રસ્તો રોકીને તેઓ જે છે તે મહેફિલમાં મશગુલ થઈ ગયા છે. આ પાછળના દ્રશ્યો પણ જોઈ શકાય છે કે આ જે નબીરાઓ છે એમના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે સર્જાય છે. ત્યાંથી પસાર થતા એક રાહદારી જે છે તેમના દ્વારા સમગ્ર ઘટના જે છે તેનો વિડીયો જે છે તે બનાવવામાં આવ્યો છે અને વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે આ દારૂ ક્યાંથી લાવ્યા હતા તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉઠવા પામી રહ્યો છે. બીજી મહત્વપૂર્ણ વાત કરીએ તો જ્યારે પણ આ પ્રકારના વિડીયો વાયરલ થાય છે ત્યારે જે પોલીસ છે તેના દ્વારા આ પ્રકારના જે નબીરાઓ હોય છે તેમની સામે કાર્યવાહી કરે છે, પરંતુ તેઓ દારૂ ક્યાંથી લાવ્યા હતા તે બુટલેગર હોય છે, બુટલેગર સામે કોઈ પણ જાતની કાર્યવાહી જે છે તે કરાતી નહીં. એટલે ચોક્કસથી આજે પોલીસની કામગીરી જે છે તે પણ શંકાના ઘેરામાં આવી રહી છે. કોમલ.
હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. વલસાડના અબરામાં એક જ રાતમાં 5 ઘરોમાં ચોરી કરનાર આંતરરાજ્ય ગેંગ આખરે સકંજામાં આવી ગઈ છે. પોલીસે ગુજરાત અને મહારાષ્ટ્રના વિવિધ શહેરોના 250થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. 50 મોબાઈલ ટાવરના ડેટા અને 40 ટોલનાકાઓની તપાસ હાથ ધરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં મહારાષ્ટ્રનો આગા મીર ખાન ઉર્ફે લંગડો અને સુરેન્દ્રનગરનો ફૈઝાન ઉર્ફે જાની સામેલ છે. આ આરોપીઓની મોડસ ઓપરેન્ડી જાણી પોલીસ પણ ચોંકી ગઈ હતી. તેઓ દિવસે રેકી કરતા અને રાત્રે ચોરી કરી નંબર પ્લેટ બદલી ઉલટી દિશામાં ભાગી જતા હતા. ઝડપાયેલા આરોપીઓ સામે અગાઉ 19થી 24 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. હાલ પોલીસે સોના ચાંદીના દાગીના, રોકડ અને બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો અન્ય એક ફરાર આરોપીની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
વલસાડ સિટીમાં ફરીથી આવો ગુનાને અંજામ આપવા આવવાના છે એવી ખાતરી થતાં વલસાડ પોલીસે એક્ટિવ થઈ આ ગેંગના માણસોને પકડી પાડેલા હતા. આ ગેંગના માણસોને પકડી પાડતા એની પાસે સોનાની બે વીંટી અને જે મોટરસાયકલ ચોરીમાં ગયું હતું એ હાલમાં કબજે લેવામાં આવેલું છે અને એની પૂછપરછ દરમિયાન એક અન્ય આરોપી પણ સંડોવાયેલો છે, જે પણ મહારાષ્ટ્રનો છે, જે હજી પકડવાનો હાલમાં બાકી છે.
સુરતથી વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ટેક્સટાઇલ કંપનીના મેનેજરની શરમજનક કરતૂતથી ચકચાર મચી જવા પામી છે. પીપલોદ વિસ્તારમાં શાળા નજીક રહેતા 29 વર્ષીય આરોપીએ બે બાળ કિશોરો સાથે જાતીય સતામણીનો પ્રયાસ કર્યો. ગોવિંદ પાર્ક સતકેવલ સર્કલ પાસે બે બાળ કિશોરોને ચોકલેટ અને ફરાવાની લાલચ આપી પોતાની કારમાં બેસાડ્યા હતા. ઘરમાં સાફ સફાઈનું કામ કરાવવાની વાત કરી બંનેને ભ્રમમાં મૂક્યા અને કારમાં ફેરવ્યા બાદ આરોપીએ બાળકોને કપડાં ઉતારવાનું કહ્યું હતું. જાતીય સતામણીના ઈરાદાની જાણ થતાં બાળકો ગભરાઈ ગયા અને રડવા લાગ્યા હતા. બીજી તરફ બાળકોના અપહરણની જાણ થતાં ઉમરા પોલીસે ચારે બાજુ નાકાબંધી કરી દીધી હતી. રસ્તામાં કાર નજરે પડતા પોલીસે ઝડપી કાર્યવાહી કરી. આરોપી હર્ષ શેઠની ઉમરા પોલીસે ધરપકડ કરી પોક્સો હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ઉમરા પોલીસની પકડમાં ઉભેલો હર્ષ શેઠ નામનો આ યુવાન, જે ટેક્સટાઇલમાં મેનેજર તરીકે કામ કરતો હતો, ખાસ કરીને ઉમરા ગામમાંથી એક 13 વર્ષ અને એક 11 વર્ષના બાળકને ઘરની સાફ સફાઈ કરવાનું કહી લઈ ગયો હતો અને તેમના કપડાં ઉતારી જાતીય સતામણીનો પ્રયાસ કર્યો હતો. બાળકો રડવા મળતા આ વ્યક્તિ ગભરાઈ ગયો હતો અને બાળકોને ગોવિંદજી પાર્ક પાસે મૂકવા આવતા બાળકોએ બૂમાબૂમ કરી હતી અને આ યુવક ભાગવા જતા સ્થાનિક લોકોએ પકડી તેને પોલીસના હવાલે કર્યો હતો. બંને બાળકોની લાવી પૂછપરછ કરતા તેમની સાથે જાતીય સતામણીનો પ્રયાસ થયો હતો, જેને લઈને ઉમરા પોલીસે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આ યુવકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સુરતના કતારગામ ટીપી 49, 50 અને 51 વિવાદ મામલાને લઈને ફરી એકવાર આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી છે. રિઝર્વેશન ન હટાવાતા ફરી આંદોલન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ મામલે પીડિત પરિવાર સમિતિ દ્વારા વિશાળ બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં 80થી વધુ સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં રિઝર્વેશન પીડિત નાગરિકો હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા વર્ષોથી અસ્તિત્વમાં રહેલી રહેણાંક સોસાયટીઓ, પ્લોટ અને રસ્તાઓ પર સ્થળ તપાસ વિના મન ફાવે તે રીતે રિઝર્વેશન નાખવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ લગાવાયો છે. તેને લઈને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ગ્રામ પંચાયતમાં લાખોના ભ્રષ્ટાચારની ફરિયાદ સામે આવી છે. વિકાસલક્ષી કામોમાં ગોબાચારી થઈ હોવાની લેખિત ફરિયાદ મળતા જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. ફરિયાદ મુજબ છેલ્લા 5 વર્ષમાં પંચાયત હેઠળ થયેલા 16 જેટલા વિકાસ કામોમાં નાણાં પંચ અને એટીવીટી યોજના અંતર્ગત આરસીસી રોડ, બ્લોક કામ તેમજ આશ્રમ શાળામાં શેડ, પાણી પાઇપલાઇન અને શૌચાલય સહિત અંદાજે 50 લાખ રૂપિયાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ છે. તો ફરિયાદને ધ્યાને લઈને તાલુકા વિકાસ અધિકારીએ આહવા ગ્રામ પંચાયતમાં તપાસ શરૂ કરી છે.
છેલ્લા 5 વર્ષમાં ગ્રામ પંચાયતે જે ભ્રષ્ટાચાર કરેલા છે, નાળા, ગટર, મિની પાઇપલાઇનો, પછી શેડના કામોમાં, બ્લોકના કામોમાં, એવા ભ્રષ્ટાચારના કામો ટોટલ 50થી 60 લાખના હશે. એમાં 25 લાખ રૂપિયા તો એ ખાઈ જ ગયા હશે. અમે ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને અરજી આપી. ડીડીઓ સાહેબે કીધું કે તપાસ કરાવીએ. પછી અમે ડીડીઓ સાહેબ પાસે ગયા, ડીડીઓ સાહેબે તપાસમાં મોકલેલા.
આવા ગ્રામ પંચાયતની અંદર જે એક અરજી આવી છે એના અનુસંધાને મેં એક ટેકનિકલ સ્ટાફ સાથેની ટીમ બનાવી અને આવા ગ્રામ પંચાયતના જે અરજીમાં દર્શાવેલ કામો તપાસ કરી અને એનું રિપોર્ટ આવે પછી એની સાચી હકીકત બહાર આવશે ને પછી એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટના ચાંદી બજારની ચમક છીનવાઈ. ચાંદીના ભાવ આસમાને પહોંચતા 50થી વધુ કારખાનાને તાળા લાગ્યા છે. ત્યારે રાજકોટની વિશ્વવિખ્યાત ચાંદી બજારને મંદીનું ગ્રહણ લાગ્યું છે. પ્રતિ કિલો ચાંદીનો ભાવ 3 લાખ રૂપિયાને પાર પહોંચતા જ્વેલરી માર્કેટમાં સન્નાટો છવાઈ ગયો છે. જે યુનિટ્સમાં મહિને 300 કિલોનું કામ થતું હતું ત્યાં આજે કામ નહીવત છે. અનેક કારખાનાઓમાં 15 કારીગરોની જગ્યાએ હવે માંડ 2 કારીગરો બચ્યા છે. તો લગ્નસરાની સિઝન હોવા છતાં ઊંચા ભાવને કારણે સામાન્ય જનતા માટે ચાંદી ખરીદવી હવે એક પડકાર બની ગઈ છે.
આ વસ્તુનો ખ્યાલ જ નહોતો કે આટલો ભાવ અચાનક મહિના બે મહિનામાં આટલો ભાવ વધી જશે. એટલે અમે લોકોએ આ વસ્તુને એટલી એની અવગણના તો ન કહી શકે, કારણ કે ખ્યાલ જ નહોતો એટલા માટે. એટલે અમે વસ્તુ પાછળથી લેવાની રાખી. અમને એમ હતું કે નવી ડિઝાઇન કે સારી ડિઝાઇન અપડેટ મળે એ માટે થઈને અમે ખરીદી પોસ્ટપોન રાખેલી હતી કે મહિના દિવસ પહેલાં જ્યારે પ્રસંગ હશે એના 2 મહિના પહેલાં, મહિના પહેલાં આપણે એક્ટિવ થઈને લઈ લેશું એટલે નવી ડિઝાઇન મળી જાય. હવે બધું થયું ઉલટું. એનું કારણ છે અત્યારે ભાવ જે પ્રમાણે વધી ગયો એ 2થી 3 ગણો આમ તો ભાવ થઈ ગયો કહેવાય હજી ગયા વર્ષે તો એના કરતાં. એટલે તકલીફ એ પડી કે બજેટ હતું એ બધું બજેટ ખોરવાઈ જતું હોય છે.
અમેરિકાની સરકાર દ્વારા જે યુરોપિયન કન્ટ્રી ઉપર 10% ટેરિફ નાખવાની વાત કરી, તેમના હિસાબે પણ 2 દિવસે સોના ચાંદીમાં ઉછાળો જોઈ રહ્યા છીએ. તેમજ સિલ્વર છે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટમાં પણ યુઝ થાય છે, જેમ કે ઈવી વ્હીકલમાં યુઝ થાય છે, સોલારમાં યુઝ થાય છે, અન્ય ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં સિલ્વરનો યુઝ થાય છે. અને આ બધા યુઝ વધવાના કારણે ડિમાન્ડ એન્ડ સપ્લાય આપણે કહીએ તેમના કારણે પણ, અને ખાસ કરીને જે મહત્વનો પોઈન્ટ કહી શકાય ટેરિફ વોર, એક જે ટેરિફ જે અલગ અલગ દેશો ઉપર લાગવાની શક્યતા છે, જે લગાડેલા છે, આ બધા ફેક્ટર છે સોના ચાંદીના ભાવ વધવા પાછળના કારણભૂત કહી શકાય.
તો રાજકોટના સામાકાંઠે આવેલા 1200 યુનિટ્સમાંથી 50 જેટલા એકમોને તાળા લાગી ગયા છે. માત્ર કારીગરો જ નહીં પણ ગૃહ ઉદ્યોગ સાથે જોડાયેલી લાખો મહિલાઓની રોજગારી પર પણ જોખમ ઊભું થયું છે. વધતા ભાવને કારણે ગ્રાહકોએ ખરીદી પર કાપ મૂક્યો છે, જેને પગલે ઉત્પાદકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો અમેરિકા સાથેનું ટેરિફ વોર અને ઉદ્યોગોમાં વધતી માંગને કારણે ભાવ સતત વધી રહ્યા છે.
સિલ્વર બિઝનેસ સાથે જોડાયેલો છું અને આ બિઝનેસને અત્યારે પહેલાં કરતાં બહુ જ ઇફેક્ટ થઈ છે. લગભગ ને આ અસર થઈ છે. જેટલા રાજકોટમાં સિલ્વર જ્વેલરી સાથે જેટલા જોડાયેલા છે એ બધાને આ અસર થઈ છે. પહેલાં અમને સમજો ને કે બહુ વધારે કામ મળતું હતું, પણ અત્યારે તો સમજી લો 0% જ કામ છે. કારણ કે અત્યારે અમારી પાસે જેટલો સ્ટાફ છે, 15 જણાનો જે સ્ટાફ હતો એ અત્યારે અમારે ઘટાડવો પડ્યો છે, કારણ કે કોઈ જાતનું વર્ક જ નથી અમારી પાસે.
16-17 હજાર રૂપિયાનું કામ કરતા, અટાણે એ પણ નથી હાવ. ને પગાર ઉપર જઈએ તો અડધો પગાર પણ અટાણે અડધો પગાર ઉપર છીએ અટાણે. બાકી બધા જે 15-20 જણા બે હતા એ લોકોને પણ રજા આપેલી છે કે અહીંયા કામે આવતા એ પ્રમાણે.
જ્વેલરી હબ તરીકે ઓળખાતા રાજકોટને મંદીનું ગ્રહણ લાગ્યું છે. જે રીતના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે તોતિંગ વધારો થઈ રહ્યો છે, જેની સીધી અસર રાજકોટની જ્યાં ચાંદી બજાર છે ત્યાં જોવા મળી રહી છે. અત્યારે આ જે મેન્યુફેક્ચરિંગ હબ છે ત્યાં એક બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. આવા અનેક મેન્યુફેક્ચરિંગ હબ જે કારખાનાઓ છે કે જે અત્યારે એકદમ બંધ સ્થિતિમાં છે. એક સમયે આ એ જ કારખાનાઓ છે કે જે ધમધમતા હતા, જે અહીંયા 24 કલાક કામ ચાલતું હતું, પરંતુ અત્યારે અહીંયા એક પણ કલાકનું કામ નથી ચાલી રહ્યું. જે કારખાનામાં જે 15થી 20 કારીગરો કામ કરતા હતા ત્યાં અત્યારે માંડ 2થી 3 કારીગરો કામ કરી રહ્યા છે. અત્યારે આ જે સિલ્વરના જે ભઠ્ઠી છે તે ભઠ્ઠીના દ્રશ્યો જોઈ શકો છો. આ ભઠ્ઠી સામાન્ય દિવસોમાં પણ ધમધમતી હતી, પરંતુ ક્યાંક અત્યારે જે રીતના ચાંદીના ભાવ વધે છે એના કારણે ભઠ્ઠી બંધ જોવા મળી રહી છે. હથિયારો છે તે સાઈડમાં પડેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ આ કારખાનું છે, આ કારખાનાની સ્થિતિ જોઈ શકાય છે કે અહીંયા કારીગરો નજરે નથી પડી રહ્યા. એક બે કારીગરો કામ કરી રહ્યા છે તો પણ માંડ માંડ પોતાની રોજગારી અહીંથી જે છે એ નીકળે શકે તે માટે કામ કરી રહ્યા છે. અનેક કારખાનાઓને તાળા પણ લાગ્યા છે. તે અત્યારે જે રીતના ચાંદી બજારની સ્થિતિ જોવા જઈએ તો અત્યારે ચાંદી બજાર છે તે અત્યંત જે મંદીનો સામનો કરી રહ્યો છે. જાણકારોનું માનીએ તો અગાઉ આવી મંદીનો સામનો જે છે રાજકોટના ચાંદીના વેપારીઓએ ક્યારેય નથી કર્યો. કોરોના સમયે પણ જેવા દિવસ જે ખરાબ હાલત નહોતી એવી ખરાબ હાલત છે તે અત્યારે જોવા મળતું હોવાનું અત્યારે જે ચાંદીના વેપારીઓ કહી રહ્યા છે. તો બીજી તરફ અનેક લોકોની રોજગારીને પણ મોટી અસર થઈ રહી છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.